ઉમરા પોલીસ દ્વારા વેસુના વીઆઈપી રોડ પરથી હોડી બંગલાના યુવાન સમીર અંસારીને ઉચકી ગયા બાદ હોસ્પિટલમાં મોતના મોઢામાં ધકેલાયો હોય, જેથી સમીર અંસારીને ન્યાય અપાવવાની માંગ અને તે વહેલો સાજો થાય તેવી દુઆ સાથે હોડી બંગલા ખાતે મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા હતા અને મીણબત્તી લઈ પ્રદર્શન કર્યું છે. ત્યારે અમારી ટીમ દ્વારા ત્યાંની મુલાકાત લેવાતા શું કહ્યું લોકોએ તે આપણે સાંભળીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ ખાસ કરીને વરિયાવી બજાર પાસેના ગુલશન પાર્કની અંદર છે. અહીંયા જે આપણે આપ જોઈ રહ્યા છો કે હાથની અંદર સમીર અંસારીને ન્યાય આપો અને તેના બેનરો છે. પુરુષોથી લઈને મહિલાઓમાં એક જ આક્રોશ છે કે પોલીસ ઉપર ખરેખર એમને ફરિયાદ થવી જોઈએ અને એ લોકોને જેલમાં નાખવો જોઈએ, કારણ કે સમીર અંસારી અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે એપલ હોસ્પિટલમાં. આવો જે અહીંના લોકો છે આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
રઈસા શેખ.
હા, શું કહેવા માંગો છો? આપ બેનર લઈને અત્યારે ઊભા છો.
અમે લોકો આટલું જ કહેવા માંગીએ છીએ કે સમીર અંસારી જોડે ન્યાય થવું જોઈએ અને જે જીવન મરણના વચ્ચે ઝોલા ખાઈ રહેલો છે એમના પરિવાર જોડે ને એમના જોડે ન્યાય થવું જોઈએ.
જી, આપનું નામ?
મારું નામ નુસરત ખલીફા છે.
હા, આપ શું કહેવા માંગો છો?
અમે સમીરના ન્યાય માટે અહીંયા ભેગા થયા છે. અમે પોલીસ કમિશનર સાહેબ અને ખાસ કરીને સુરતની ન્યાયપ્રિય જનતાને પણ અપીલ કરીએ છીએ કે હિન્દુ મુસ્લિમના ભેદભાવ છોડીને તમે પણ સમીર માટે ઊભા રહો, કારણ કે આજે આ એક સમીર નથી. જો પોલીસની આવી બર્બરતા આવી જ રીતે ચાલશે તો દરેક ઘરમાંથી એક સમીર હોસ્પિટલાઇઝ થઈ જશે. જો તમે હમણાં અવાજ નહીં ઉઠાવશો તો કાલે કાલે ઉઠીને તમારો છોકરો પણ કોમામાં જઈ શકે છે.
પોલીસ ખાતાનું શું કહેવું છે આ બાબતે?
પોલીસ ખાતાનું કહેવું છે કે સમીર ગાડીમાંથી કૂદી ગયો એને 20ની સ્પીડમાંથી. પણ અમારું માનવું છે કે જો માણસ ગાડી પરથી પડે કે રસ્તામાં ચાલતા પડે, એની બોડી પર સ્ક્રેચ આવે, એની બોડી પર ખરોચ આવે, પણ સમીરની બોડી પર એક ઇંચ એટલી બી ખરોચ નથી, તો કેવી રીતે માનીએ કે ગાડી પરથી પડી ગયો? તમે વિડીયોમાં જોયો, એને ફક્ત અહીંયા જ વાગ્યું છે. અહીંયા અગર જો એ ગાડીમાંથી પડ્યો હોય, માની લીધું કે ગાડીમાંથી કૂદ્યું, તો શું એમ કરીને એ કૂદ્યો હોય તો એને અહીંયા માર વાગ્યો હોય કે એને બોડી, ચલો એમ કૂદ્યો તો એને અહીંયા કેમ ઘસાડા કેમ નથી? ઘણા બધા સવાલ છે. અને જે બીજું, એને પોલીસ વાનમાં બેસાડ્યો તો એને મેઇન રોડથી પોલીસ કેમ નથી લાવી? એને ખેતરો બાજુ કેમ લઈ ગઈ? મેઇન રોડના સીસીટીવી ફૂટેજ કાં છે? કેમ પોલીસને વાનમાંથી કોઈ એક આખી સિટીના એક બી કોઈ સીસીટીવીના ફૂટેજ નથી? એન્જિન કેફેના બહારના સીસીટીવીના ફૂટેજ ક્યાં છે? એ અમારે જોવું છે કે સમીરે ખરેખર માસ્ક પહેર્યો છે કે પોલીસ એ પણ ઇલ્ઝામ લગાવે છે.
અચ્છા, સમીરભાઈને તમે શું થાવ?
હવે હું એની પડોશી થાઉં છું.
અચ્છા, સમીરભાઈના ઘરવાળા અહીંયા કોઈ ઘરના સભ્યો?
એમના ફાધર અહીંયા છે, પણ અમે સમીરને પર્સનલી ઓળખીએ છીએ.
અચ્છા, બીજા લેડીઝમાં કોઈ?
એ ખૂબ જ ખૂબ જ ડાયો છોકરો, ખૂબ જ ડિસિપ્લિનવાળો છોકરો છે. કોઈ દિવસ કોઈની જોડે જીભાજોડી નહીં કરે, કોઈ દિવસ કોઈની સાથે બહેસબાજી કરતો નથી.
ઓકે,
એ ભલું ને એનું કામ ભલું. આવા સીધા છોકરાને, જેના ફ્યુચર બ્રાઇટ હોય, એવા છોકરા સાથે તમે એવી રીતે મારપીટ કરો તે તો ન્યાયની ખિલાફ જ છે બિલકુલ.
જી, આપનું નામ?
મારું નામ છે ઇશરત ખલીફા.
હા, શું કેવું છે બેન આપને?
બસ કેવું તો આટલું છે કે આજે આ સમીર અંસારી છે, કાલે કોઈ બીજું બી હોઈ શકે છે, કાલે શિવ હોઈ શકે કે શિવાંગ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે. આજે અમારા બી છોકરા છે, કાલે ઉઠીને અમે અમારા છોકરાને બહાર નીકળે તો હું ગેરંટી કે અમારો છોકરો પાછો પાછો આવે કે નહીં? એક માસ્ક આટલું બધું તો નહીં કહેવાય કે કોઈ માણસના જીવ પર આવી જાય.
એ ક્રિમિનલ તો નહીં હતો ને, આતંકવાદી નહીં હતો ને?
આજે હા, આતંકવાદી નહીં તો તમે ગાડીમાં બેસાઈને કયો રૂલ તમે લાગ્યું પડે કે એક આતંકવાદી નીચે મૂકીને તમે એને લઈ ગયા? કયો એવું તમે અમે પોલીસને તમે આપ્યો છે કે ચલો ભાઈ તમારા પાસે એ છે, પણ એનો મતલબ એ તો તમે એનો મિસયુઝ કરો.
કયો રૂલ છે, કયો રૂલ છે માર્યો તે?
આજે અમારા છોકરા છે, કાલે એવું નથી અમે અમારા છોકરા બહાર જાય તો અમને બી એમ થાય કે અમારો છોકરો કેમ પાછો આવશે કે નહીં. એ રૂલ બે બિચારો છોકરો ફાઇન ભરવા તૈયાર તો પછી એને મારવાની શી જરૂરત હતી? આજે આ છોકરો આટલો મોટો છોકરો અને મા એવી મધરને નીચે ઉતરવાની કન્ડિશનમાં એને માનું દિલ કે આટલો મોટો છોકરો અને મરણ પથારી પડ્યો હોય એ માના દિલનું શું કહેશે?
જી, આપનું નામ?
હું એડવોકેટ શાહિના મલિક છું.
હા, તો આપનું શું કેવું છે?
અમારો એક જ કહેવું છે કે સમીરને નિષ્પક્ષ ન્યાય મિલે. આજે સમાજની દરેક પાર્ટી, સંસ્થાઓ અને દરેક લોકો આગળ આવ્યા છે અને દરેક લોકો આગળ આવ્યા છે, એને ન્યાય મળે અને નિષ્પક્ષ તપાસ થાય એવી જ કમિશનર સાહેબને અમારી અપીલ છે અને સુરતની જનતાને પણ અપીલ છે કે આ માંસની નામે સુરતની અંદર ઘણા બનાવો બન્યા છે. આ સમીરનો એક કેસ બહાર આવ્યો છે, એવા ઘણા કેસો છે જે હજુ સુધી બહાર નથી આવ્યા. માંસની નામે સુરત શહેરની અંદર ઘણા એવા કેસો બન્યા છે અને બનતા રહેશે. તો આપણે બધાને જાગૃત હોવું છે અને સમીરને નિષ્પક્ષ રીતે તપાસ થઈને ન્યાય મળે એવી અપીલ છે.
जी, आपका नाम?
मिर्ज़ा।
अबुजा बेन, आप जो समीर है उसका क्या लगते हो?
हमें मम्मी है।
इसके आप मम्मी हैं, क्या कहना चाहेंगे जो अभी आप ये आपका समीर हॉस्पिटल में?
हमारा 22 तारीख के रात के हमारा लड़का 6 बजे निकला है। आए कॉफ़ी पिए जा रहे हैं, उनका बच्चा मैं जल्दी आना, तो कहते ठीक है, मगर 9:30 बजे हम खाना खाने खातिर फ़ोन किया तो पुलिस वाले उठाए तो कहे समीर ने गाड़ी पर से गिर गया है। तो वही हम कहा कहाँ से गिरा है, तो कहे उसकी गाड़ी पर से गिर गया, ओके ज़्यादा चोट नहीं आई है, वही थोड़ी बहुत चोट आई है। एक कहन एक हॉस्पिटल जाके गए रहे, मशीन नहीं रही, और दूसरे हॉस्पिटल हम जा सिविल में जा रहे हैं, नवे सिविल में। तो वही हम उसके पापा के नवे सिविल, उसके पापा से कहा तो उसके पापा जल्दी से फ़ोन किए तो कहे उसकी भाई नवे सिविल में आओ, 108 नंबर एम्बुलेंस है। तो उनके बच्चे हमरे बड़े लड़का और उन उसको सब लोग गए दोस्तार, तो वहाँ से जल्दी से एम्बुलेंस पकड़ के एप्पल में ले आके गए, समझे। बस यही हमारे लड़का के इंसाफ मिलना चाहिए हम लोग के। आज हमारे लड़का के संग हुआ, कल दूसरे लड़का के संग हुए है। आज लड़का बड़ा किया है तो न अपने सहारे खातिर ने यही तरह मार मार के बेहोश करके हॉस्पिटल में पहुँचावा जाते हैं।
राइट, बराबर।
पुलिस वाले की इंक्वायरी करो।
ગુલશન પાર્કની અંદર G24 news ચેનલની ટીમ છે. અહીંયા જે સ્થાનિક લોકો રહે છે તેની અંદર આક્રોશ છે કે પોલીસની આવી બરબરતા શા માટે? અત્યારે એમના ફાધર પણ આપણી સાથે છે, આપણે તેમને મળીએ.
अंसारी।
હા, શું કહેવા માંગો છો આપ? આજે આપના પુત્ર અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, ક્યાં કહેના ચાહેંગે આપ?
हाँ, जीवन समीर अहमद। हाँ, उसके बस ये है कि प्रशासन ने कहा कि मैंने देखभाल कर रहा हूँ, आपको आश्वासन दे रहा हूँ कि आपको मैंने थोड़ा टाइम लेके मैं उसको अरेस्ट करूँगा। मगर मेरी बेगम ने बोला है कि मैं ठीक इंक्वायरी करा के कैमरा का मैं उसको एसपी साहब से वो करके मैं मंगा के आप लोग को कॉल करता हूँ। हमें वो बहुत उम्मीद है कि हमारे कमिश्नर साहब हमें न्याय की उम्मीद दिलाने के लिए हमें आश्वासन दिया है। सर बस अपने मतलब लड़का है, अभी तक 10 रोज़ हो गया है, अभी तक अब वेंटिलेटर पर भी चल रहा है, उसी तरह जो पहले था अभी है, किसी ने कोई कंडीशन उसी तरह है, कुछ सुधरी नहीं है। अब हमारे पास इतनी कंडीशन भी नहीं है कि अल्लाह ताला के करम से उसका इलाज मैं पूरा कर सकूं। बस सब प्रशासन से हमारी बड़े हिसाब से उम्मीद है कि वो
क्या आपको लगता है न्याय मिलेगा आपको?
हमें लगता है कि न्याय ज़रूर मिलेगा, इंशाअल्लाह ज़रूर मिलेगा। अब।
મિત્રો, અત્યારે આ સમીર અંસારીના પિતા પોતાની આંખમાં આંસુ સાથે બોલી રહ્યા હતા, કારણ કે તેનો જુવાન જોધ દીકરો અત્યારે જીવન મરણ વચ્ચે એપલ હોસ્પિટલમાં ઝોલા ખાઈ રહ્યો છે. અને કારણ એટલું જ હતું કે અહીંથી તેઓ વેસુમાં ફરવા ગયા હતા અને ત્યાં તેને માસ્કના લીધે ઉમરા પોલીસે એમને પકડ્યો હતો. અને પોલીસનું કહેવું છે કે એ જે અને પોલીસનું કહેવું છે કે જે ગાડી વાન હતી એમાંથી તે કૂદી પડ્યો તો ફક્ત માથામાં જ શા માટે ઈજા થઈ, અન્ય શરીરને શા માટે ઉજાગર થયો? અનેકો સવાલ અહીંયા ઊભા થવા પામે છે અને ધીરે ધીરે આ આક્રોશ વધી રહ્યો છે. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ગુલશન પાર્ક સોસાયટી, સુરત.